ઇલેક્ટ્રિક વાહનો માટેના ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં Ahmedabad કોર્પોરેશનની ઉદાસિનતા સામે આવી, કેમ કે બજેટમાં જોગવાઈ 150 સ્ટેશનની, જેની સામે બન્યા માત્ર 6 જ સ્ટેશન. ઇલેક્ટ્રિક વાહનો પર ભાર મૂકવા રાજ્ય સરકાર ઇલેક્ટ્રિક મોટર વ્હીકલ પોલિસીને મહત્વ આપી રહી છે, પરંતુ બીજી તરફ Ahmedabad કોર્પોરેશન ઇલેક્ટ્રિક વાહનોને ચાર્જ કરવા માટે સ્ટેશન ઊભા કરવામાં ઢીલાશ વર્તી રહી છે. કોર્પોરેશને બજેટમાં 150 ચાર્જિંગ સ્ટેશન બનાવવાની દરખાસ્ત મૂકી હતી, જેમાંથી અત્યાર સુધીમાં માત્ર 6 સ્થળો પર ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવામાં આવ્યા. આ અંગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીને જેમણે સ્વીકાર કર્યો કે એજન્સીએ રસ ન દાખવતા ફાયર સ્ટેશનો કાર્યરત થઈ શક્યા નથી.
પરિણામે EV વાહનો વધતા વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટશે, પરંતુ એના માટે જરૂરી જે પાર્કિંગ સ્ટેશનની જરૂર પડે, વાત કરીએ કે ચાર્જિંગની જરૂર પડે, એ Ahmedabad મહાનગરની અંદર પહેલાં 12 જેટલા EV charging સ્ટેશન ચાલતા હતા. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં બીજા 27 સ્ટેશનો નક્કી કરવામાં આવ્યા છે. એ લોકોને જગ્યા નિશ્ચિત કરીને આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે અને એને આધારે એક ચાર્જિંગ સ્ટેશન પર 2 ગાડી અને 2 ટુ વ્હીલર ચાર્જ ઝડપથી થશે. પરિણામે જે વાહનો EV ખરીદે છે અને જે આપણે વાત કરીએ કે વાતાવરણ માટે પણ ફાયદાકારક છે, પ્રદૂષણની માત્રા પણ ઘટાડે છે, તો એવા લોકો માટે કોર્પોરેશન દ્વારા જગ્યા આઈડેન્ટિફાઈ કરી EV charging સ્ટેશન ઊભા કરવામાં આવશે, જેથી તેમના વાહનો સરળતાથી તે લોકો ચાર્જ કરી શકે.
એક તરફ રાજ્ય સરકાર ઇલેક્ટ્રિક વાહનોને પ્રાધાન્ય આપી રહી છે, બીજી તરફ Ahmedabad શહેરમાં Ahmedabad મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ 145થી 150 જેટલા સ્થળો પર ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન લગાવવા માટેની જોગવાઈ બજેટમાં મૂકવામાં આવી હતી, જે પૈકી અત્યારે માત્ર 5થી 6 જેટલા સ્થળો પર અત્યારે આ ચાર્જિંગ સ્ટેશન લાગ્યા છે. હાલ અમે છીએ Ahmedabad ના આશ્રમ રોડ વિસ્તારમાં અને અહીંયા આગળ બ્રિજની નીચે આ EV charging સ્ટેશન છે તે લગાવવામાં આવ્યું છે. તેના સિવાય પ્રહલાદનગર વિસ્તારમાં, તેની સાથે નારણપુરા વિસ્તારમાં અને મકરબા વિસ્તારમાં માત્ર Ahmedabad મહાનગરપાલિકાએ આ ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન લગાવ્યા છે. તેના સિવાય અન્ય સ્થળો પર અત્યારે હાલ સુધી પણ 7થી 8 મહિના જેટલો સમય બજેટને રજૂ કર્યાને પણ થયો, પણ શહેરમાં આ EV charging સ્ટેશન લાગ્યા નથી, જેના કારણે થઈ અને સ્વાભાવિક રીતે ઇલેક્ટ્રિક વાહનો ખરીદી અને તે બાદ તેને ચાર્જ કરવામાં વાહન ચાલકોને સમસ્યા ઊભી થઈ રહી છે. જોકે સમયાંતરે ઇજનેર વિભાગને અને તેની સાથે સ્માર્ટ સિટી વિભાગને રજૂઆતો કરાયા છતાં પણ હજી સુધી તેની કામગીરી માત્ર સ્થળો શોધવા પર અટકી છે. અને તેની સાથે એક વખત Ahmedabad મહાનગરપાલિકાએ EV ચાર્જિંગ સ્ટેશનને લઈ અને ટેન્ડર બહાર પાડ્યું હતું, જેમાં કોઈપણ કંપનીએ રસ ન દાખવતા અત્યારે માત્ર 150માંથી 4થી 5 જેટલા સ્થળો છે કે જ્યાં આગળ આ EV charging સ્ટેશન શરૂ કરવા પડે તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. કેમેરામેન સંજય જાદવ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.